આકાશવાણી ભજ કેન્દ્રા ગેવા નવે વિષયની પા પાંવણી કે ખબર કે કોરોના લોકડાાઉન પુઠ્યા પલગ ઓ ઓનલાઇન એપ્લિકેશન યુઝ કરી અને પાં ઓઇન પેમેન્ટ કયું તા યુપીઆઈ વે ભીમ વે અથવા તો જે બેંક એનજી જે ઓનલાઈન એપ્લિકેશન અચદી વે એનથી પનલાઈન પેમેન્ટ કરો તા અને કૅશલૅસ કરન્સી સપોર્ટ કયું તા હા જી જી ઈમળે ટૅકનોલોજી વિકાસ થયે તો અડીને એ મળે ટેક્નોલોજીની સાથે સાથે ટેક્નોલોજીનો દુરુપયોગ કરેવા માણું પણ વધતા વ પાં દર વર્ષે નેરોતા પાં દર મહિને નેરોતા કે ઘણા મળે સાઇબર ક્રાઈમ જા સમાચાર પાજી આજુબાજુ અચતા હાણે સાઈબર ક્રાઈમ થઈ અને પુઠ્યા અગર તમચાર સુણો તા પાકે ખ્યાલ અચે તો કે ઈ સાઇબર ક્રાઈમ બની ગયો પણ એનથી પેલા પાકે જાગૃત રેજી જરૂર આ જાગૃતિ ફેલાયજી જરૂર આ જનથી કરીને પાજી આસપાસ જે વિસ્તાર મે ગામડે સિમડે મે સાઇબર ક્રાઈમ નથી એ તો અજ પાંચ જે સાઇબર ક્રાઈમ વિષય જો નામ આય જમ્પ્ડ ડિપોઝિટ સ્કેમ હા એ સરળ ભાષા મે પા સમજની અગર કોશિશ કયો સરળ ભાષામાં એ કેળી રીતે સમજાઈ કે યુપીઆઈ જો ઉપયોગ કરી અન્ય પૈસા દિંતા અથવા તો પૈસા ગણો એટલે કે પાંચ પૈસેની જે લેતી દેતી કર્યું સરળ ભાષામાં પાંચો એ કે જે પૈસે લેતી દેતી આ સે પાં યુપીઆઈથી કયું તા કે તુ યુપીઆઈ આઈડીએ મુ યુપીઆઈ આઈડી કુરો એટલા પૈસા જઈ તો યુપીઆઈ ટ્રાન્સફર કરા તો યુપીઆઈ ડિપોઝિટ સ્કેમ જનજી ગ્વ કર્યું બારમાં અગર પ્લ કર્યું કે કોઈ અજાણે વ્યક્તિ જ યુપીઆઈ મથેથી પૈસા મોકલાય મોકલ્યા અચતા આજે ખાતે ખાતેમાં પૈસા અચતા એટલે આ કે મેસેજ મૅેજ આ કે નોટિફિકેશન પણ અચતો કે આજે ખાતે ખાતેમાં અથવા તાજી યુપીઆઈ આઈડીમાં એટલા પૈસા આયા હાણે અજાણે વ્યક્તિ જે યુપીઆઈ મથેથી આયા હૈ કોઈ જાણકારી જે એ પૈસા પાકે રિસીવ થયા થયા અથવા તો મળ્યા તો મલ્યાન તાઇ કરીને જવાબદાર નહીં હોય પહેલી એન પુઠિયા કરો થિયે તો કે આખે જે પૈસા આયા આયાન અથવા તાજે ખાતે જે પૈસા આયા આન યુપીઆઈ મે પૈસા આયા આયાન ઈ પૈસા જાણી જણી કરીરીને મકલાય આયા જાણી કરીને એટલે મોકલાય મે આયા કારણ કે આ કે થોડી મે કોઈ નંબર તાનો અથવા તો વોટ્સએપ તાનો નો કોલ અચતો કે હોસ્પિટલ મે આયુ અને ભૂલ થી ભૂલથી અસાથી આજે ખાતે ખાતેમાં આજી મે થોડક પૈસા ટ્રાન્સફર થઈ ગયા થઈન સે કે પાછા ખપેનતા હાણે અસી હોસ્પિટલ મે હૉસ્પિટલમાં એટલે અસિ આ લિંક હલાયો તા આઈ જલ્દી ફટાફટ હિંકથી વો અન લિંક વની અને એમે ક્લિક કયો તે આઈ વની અને આજે યુપીઆઈ પાસવર્ડ જે આયા અથવા તો પિન આય સે વજો જેથી કરીને કે જલ્દી કરીને પૈસા પાછા મળી મલીવાના હા આખે જે લિંક મોકલાય મે ઈ આઈ ઓપન કરદા એટલે કે ખોલતા ઈ લિંક જી અંદર આજી યુપીઆઈ જો પિન પિનજા એટલે ઈ જે રિક્વેસ્ટ આ વઈ પૈસા જી ઈ અપ્રૂવ થઈ અને જે પણ પૈસા હું સે ટ્રાન્સફર થઈ પણ હા એ નેરેજો એ કે જે પૈસા પાકે ખોટી રીતે આયાવા જે પાકે પાછા જવા સે તો પાછા બને ન જતા પણ એન સાથે સાથે જોકો પૈસા કોઈ સે પણ હલ્યા વંદા એટલે કે આ પાંજો જે અકાઉન્ટ આય સજો અકાઉન્ટ સે ખાલી થઈ વાંધો એટલે કે હું ઈ ચઈ શક કે પાંજે તે જે રિક્વેસ્ટ આવ્યા એ રિક્વેસ્ટ અપ્રૂવ થઈ ગઈ છે અને એ રિક્વેસ્ટ જે કારણે જેટલા પણ પૈસા પાંજે ખાતે યુપીઆઈ મેં વે આઈન ફ્રોડ કરીને કોઈ સાયબર ક્રિમિનલ જે અકાઉન્ટમાં હાણે જી રીતે ક્રાઈમ થયો અને જડી રીતે ક્રાઈમ જ સમાચાર આયા એના પુઠ્યા નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે NPCI જે દેખરેખ કરીતી UPI પેમેન્ટ કે એકડો રિપોર્ટ આયો અને આન રિપોર્ટ જે અંદર અડો ચેમે આવ્યો કે જે પણ લિંક અચેતી લિંક કે અગર પા યુઝ કર્યો તા જ કારણે ડાયરેક્ટ પેમેન્ટ કટ થો પણ અગર એન કે પા સચ્ચાઈ થી નેરો તો યુપીઆઈ પેમેન્ટ કરે જી જે આખી પ્રોસીજર આ ઈ પ્રમાણે આય કે પા યુપીઆઈ મે એન પૂપીઆઈ એ પિન વજો એન પુઠિયા પા પેમેન્ટ અથવા તો પે એડો ઓપ્શન વેતો પે ઓપ્શન જી અંદર પા કે પેમેન્ટ રિક્વેસ્ટ અચેતી અને અગર ઈ પેમેન્ટ રિક્વેસ્ટ કે પા અપ્રુવ કયો તા કોઈ જી પેમેન્ટ રિક્વેસ્ટ પા કે આવઈ રિક્વેસ અને પેમેન્ટ રિક્વેસ્ટ અગર પા પપ્રુવ કયો તા તજ ઈ પેમેન્્ટપ્રૂવ થયે તો અને એ પેમેન્્ટે ખાતેમાંથી પાી યુપીઆઈ મેી કપાઈ અને સામેવાળે ની યુપીઆઈમાં વેતી એનપુઠિયા અહી પ્લ એનપીસીઆઈ દ્વારા ચેમે કે જડે પૂપીઆઈ કી ઇન્સ્ટોલ કર્યું તદ તે રજિસ્ટડ નંબરથી ઓટીપી અચે તો સે ઓટીપી પાન પુઠિયા જે પિવાઈસ વેતો એના સાથે યુપીઆઈ જો જે ેશન આ સે લિંક થેતી એનો મતલબ એ કે યુપીઆઈ જે આ સે પાજે મોબાઈલ નંબર અને એ સાથે પાંચ ડિવાઈસ એટલે કે જે પા હેન્ડસેટ યુઝ કર્યો એન સાથે લિંકડ વે તો એનપીસીઆઈ જો ચોણું એ કે જે પણ ફ્રોડ થયે એનપીસીઆઈ જે મતે એ ફ્રોડ જે આ એ કે અટકાયેલ કરીને પાી મોબાઈલ નંબર અને પાો હેન્ડસેટ સે સામે પક્ષે જે પણ સાયબર ક્રિબિનલ એન કે ખબર નતી વે ઈ ફ્રોડ તડેજ થઈ શકે અથવા તડેજ તદે જ એમને પેમેન્ટ ટ્રાન્સફર થઈ શકે જડે સામેવાળો જે લિંક હલા એન કે પાણી યુપીઆઈ આઈડી સાથે પાો કયો હેન્ડસેટ એટલે કે તયો મોબાઈલ યુઝ કર્યો તા મોબાઈલ જે બાર ખબર વે તો જ વસ્તુ શક્ય એ હા પકો બી હેવર જો સમજ્યાસિ પૂ બી નેેર્યાસી એનો મતલબ ઈએ તો કે જડે પણ કોઈ પેમેન્ટની રિક્વેસ્ટ અચેતી તો પહેલે તી રિક્વેસ્ટ તા અપ્રૂવ ના કરે છે એટલે કે કોઈ આડો ફોન અથવા તો કોઈ વોટ્સએપ કોલ અથવા તો આ કોઈ મૅેજમાં કોઈ અહીં લિંક અચેતી કે અસિ જે પૈસા ટ્રાન્સફર કર્યા આયુ સે અસાયેલા પૈસા જે અસંખ્ય જલ્દી પાછા ખપનતા એ અસિયે લિંક હલાયા લિંકમાં વી અ યુપીઆઈ જ જે પિન સે વી ડો અગર આકે એડો ફોન અચે તો તા તળો કરે જ બિુલ જ જરૂર નહીં ઘણીવાર એવો બની શકે કે તમે ખરેેખર કોઈ જ પૈસા અથવા તો ખરેેખર ટૂલ ચૂકથી કોઈ જ પૈસા પાે ખાતેમાં અચી વ્યાનક એ પાછા ને લાઈ કરી કરી કરીને એ પણ યુપીઆઈ આઈડી યુપીઆઈ આઈડી ઉપયોગ કરીને એ પાછા હલાય જાઇન ત કોઈ લિંક ક્લિક કરીને એ પિન વજીને ત્યાં યુપીઆઈથી પૈસા ટ્રાસ્ફર કરે જાને કે પા જે પણ સાયબર ક્રાઈમ અથવા તો જે યુપીઆઈ સ્કેમ આ જે પા પાછું સમજો તા એનો મતલબ એ નતો થયે કે યુપીઆઈ પેમેન્ટ ન કયો અથવા તો યુપીઆઈ પેમેન્ટ થી જજો પામણી કે ખબર આ કે યુપીઆઈ પેમેન્ટ જે એકડી એડી આી ફેસિટી જનસિ પાો રોજ બરોજ જો જે વ્યવહાર રોજ બરોજ જો જે ટ્રાઝેક્શન આ બહુ જ ઈઝી થઈ ગયો એટલે કે પા જે પણ કમ કય ત્યાં બી વો અ પં સાથે ખાલી મોબાઈલ આવે તા ડિજિટલ કરન્સી કરન્સીથી ઈમળે વસ્તુ કરી શું તા પાે જે પણ રોજિંદી ઘટમાડ રોજિંદીજીવન એ રોજિંદે જીવન જે અંદર યુપીઆઈ જો બહુ અગત્ય જો સ્થાન આય આ પા ખાલી એટલો ધ્યાન રાખો કે પાજે ખાતે મે પાજે પાે મે અગર કોઈ ખોટા પૈસા અચી પન અથવા તો ભૂલચૂકથી કોઈ પૈસા અચી પહેન તન કે પાછા હલાયલા કરીને પાકે કોઈ જ લિંક જો ઉપયોગ કરે જો ના હાલ જ તમિલનાડુ પોલીસ સ્ટેશન સ્ટેશનથી એક કેસ સામે આયો આ જન એ અડો ચેમે આયો છે કે સાયબર ક્રિમિનલ વો સે એકડી યુપીઆઈ આઈડી થોડાક પૈસા ટ્રાન્સફર કરી આને પોઈ એ ફોન કે અને એડો ચં તે કે ભઈ જે પણ પૈસા સે ભૂલ થી આજી યુપીઆઈ મે ટ્રાન્સફર થઈ વ્યાન તો આ લિંક હલાયાં તો અને લિંક જો ઉપયોગ કરી અને આ મુકે ફટાફટ એ જે પૈસા અચી વ્યાન ફરી પાછા મુજે ખાતેમાં હલા દો અને જે પણ વ્યક્તિ એ વસ્તુનો ભોગ બન્યો એના પુઠ્યા એ વસ્તુ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ કરે આવી અને એનથી જ એ આખો જે યુપીઆઈ ડિપોઝિટ સ્કેમ આમે આવ્યો આ યુપીઆઈ ડિપોઝિટ સ્કેમ તરીકે એ કે ઓળખે મે આવ્યો આ કોઈ પણ ટૅક્નોલોજી કડે પણ ખરાબ વે નહીં પામણી કે ખબર આ કે જેટલી પણ ટેકનોલોજી જો ઉપયોગ પણ કહ્યો તા સે માળુએ જે જીવન કે ખાસો બનાયલા કરીને પા કહ્યું તા જેટલી પણ નવો ટેકનોલોજી પણ વાંચ્યો તા પા નેર્યો એ મળે ટેકનોલોજી જો ઉપયોગથી એ જો જીવન સારો અને વધુ ખાસો હતો તો ટેકનોલોજી જો ઉપયોગ પણ કેડી રીતે કહ્યો તા સે નક્કી કરે તો કે એ ખરાબ પરિણામ દીંદો કે ખાસો ટેકનોલોજી સાથે પાંકે એન જો ઉપયોગ કેવી રીતે કરનું સે પણ સખેજી જરૂર આવે જીજી ટેકનોલોજી અપડેટ થઈ જીજી ટૅકનો નવી નવી વસ્તુ અચંદી ઈેપણ નવી નવી વસ્તુ જરૂર પી અજ પાસી યુપીઆઈ જમ્પડ ડિપોઝિટ સ્કેમ વિષય પરજી ગુકેયો રજા ફરી પાછા નવી ગાથે મલદાસી તદે સુધી સુણધલ મણિભા ભેણે કે જજ કરીને રામ રામ રમ રામ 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 કાર્યક્રમ પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્ર કરેમે આયો